નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારમાં વાત કરીશું ગઈકાલે માર્કેટમાં કેવી સ્થિતિ રહી તેના પર આપણે વાત કરીશું. ગઈકાલે આપણે વાત કરીએ તો નિફ્ટીમાં પણ ક્યાંક થોડો મામૂલી ઘટાડો જોવા મળ્યો અને સેન્સેક્સમાં પણ થોડો પોઈન્ટ ઘટાડો ક્યાંક જોવા મળ્યો, પરંતુ એકંદરે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટ કેવું રહ્યું તેના પર આપણે વાત કરીશું. તમામ સેક્ટરમાં કઈ કઈ બાબતમાં ખાસ કરીને ક્યાં ઘટાડો જોવા મળ્યો, ક્યાં તેજી જોવા મળી, તમામ બાબત પર ચર્ચા કરીશું. અલગ અલગ લેવલ્સ કે જે શું છે અને અન્ય સમાચાર કયા કયા છે આપના માટે તેના પર આપણે વાત કરીશું. અને ત્યારબાદ આપણે વાત કરીશું અલગ અલગ સ્ટોક સ્પેસિફિક કે કયા જે ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ફોકસમાં છે તેના પર ચર્ચા કરીશું. અને આ તમામ ચર્ચા કરવા માટે હાલ જોડાઈ ગયા છે મારી સાથે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ, ગઈકાલે કેવું રહ્યું માર્કેટ? ગઈકાલે જે ચર્ચા કરી હતી તે મુજબ સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર રહ્યો છે અને કયા સમાચાર છે ખાસ દર્શક મિત્રો માટે અને આજે શું રહી શકે છે?
જો ગઈકાલના દિવસ પૂરતી વાત કરીએ તો દિવસ તો મારા ખ્યાલ મુજબ સારો રહ્યો છે, કારણ કે આપણી જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજી કામ કરી ગઈ છે ઇન્ટ્રાડે ટ્રેડર્સ માટે. આપ સ્પેસિફિક સમજો, હું વાત કરી રહ્યો છું ગઈકાલના દિવસ પૂરતું. અને ક્લિયર આપણી સ્ટ્રેટેજી છે કે ભાઈ, પહેલી 60 મિનિટનો હાઈ લો તમારે ધ્યાન રાખવાનું છે. પહેલી 60 મિનિટનો હાઈ લો બ્રેક થાય એ બાજુ તમારે ટ્રેડ કરવાનો છે. લો હતો 24,231.80, એટલે આપણે 31 ગણીએ કે 30 ગણીએ અને એ તૂટે તો તમે મંદી કરો. And yes, it came down, બરાબર? એટલે 24,231 થી on the lower side it came down to 24,150. 80 point તમને ઇન્ટ્રાડેમાં મળી ગયા. I think you should be happy enough. અને બંધ જે છે એ તમને 198 ઉપર મળ્યું છે, એટલે still you are in a profit. કહેવાનો મતલબ છે કે સેન્ટિમેન્ટ તમને ખબર પડી ગઈ, પોઈન્ટ્સ કેટલા તમને મળે છે, તમે કેટલા લો છો, that is your appetite. મારો કહેવાનો મતલબ છે કે પહેલા કલાકનો હાઈ લો આ અગત્યનું એક બેઝ છે, જે કેટલા વર્ષોથી હું આપને કહેતો આવ્યો છું અને એ વસ્તુ આજના તારીખમાં બી સક્સેસફુલ છે.
તો ગઈકાલનો દિવસ વોઝ ગુડ. ભલે તમને આંકડામાં કે તમે ચાર્ટમાં જુઓ તો તમે એમ કહેશો કે ભાઈ, મને તો મંદી દેખાય, મંદી થઈ છે, માર્કેટ કેપ ઘટી ગયું છે. That is a different story. A position traders વાળાની વાત છે. આપણે ઇન્ટરડે ટ્રેડરની વાત કરી છે, તો ઇન્ટરડે ટ્રેડર્સ માટે આપણી સ્ટ્રેટેજી સક્સેસફુલ છે, they are enjoying. સવાલ આવે છે પોઝિશનલ ટ્રેડર માટે, તો એના માટે મેં 2 દિવસ પહેલા, આજે ગુરુવાર છે, બુધવાર, મંગળવાર, સોમવાર, સોમવારના એપિસોડમાં મેં કીધું હતું, મેં કીધું આ 2 દિવસ મંગળ અને બુધ, એમાં ખાસ કરીને દોઢ દિવસ, મારું પ્રિસાઇઝ હતું દોઢ દિવસ, કે દોઢ દિવસ માર્કેટ અનપ્રિડિક્ટેબલ રહેશે, બને તો અવોઇડ કરો. તમારે કમ્પલ્ઝન છે કામ કરવું તો હેજિંગ સાથે કામ કરો. સ્ટોપ લોસ પણ મેં સાઈડમાં કીધું હતું. મેં કીધું stop loss would be the secondary thing. Stop loss એટલે એ તમે રનિંગ માર્કેટમાં લગાડી શકો છો, લાઈવ માર્કેટમાં તમે સ્ટોપ લોસ મૂકી શકો છો. અને ઘણી વખત તો સ્ટોપ લોસ પણ તમારો એમ કહેવાય કે ઓવરલેપ થઈ જતો હોય છે, કે સ્ટોપ લોસ ને ક્રોસ કરીને પછી માર્કેટ નીચે જાય તો સ્ટોપ લોસમાં બી તમને ઇફેક્ટિવ નથી હોતું. એટલે હું તમને કહેતો હતો કે હેજ કરીને તમે આગળ વધો. Hedging was the only solution. આજે ગિફ્ટ નિફ્ટી કે આજે ગ્લોબલ માર્કેટ્સ આપને શું સંકેત આપે છે, શિવમ? યુએસ માર્કેટ ગઈકાલે as expected 25 basis point cut ફેડમાં. આ બધાને ખબર હતી. ખબર હતી મીન્સ એવરીબડી વોઝ એક્સપેક્ટિંગ. ખબર હતી એ શબ્દ ના વપરાય, it was like બધાના અનુમાન હતા કે ભાઈ હા, 25 બેસિસ પોઈન્ટ ફેડ કટ કરશે. તો it was already discounted in the market, right? તો માર્કેટમાં વસ્તુ તો ઓલરેડી તમને બધાને ખબર છે. મેં તમને ગઈકાલે બી વાત કરી હતી કે તમે એ રીતના માર્કેટમાં ટ્રેડ કરો, તમે in the sense common man, retailers, એ રીતના માર્કેટમાં ટ્રેડ કરો એઝ if કે તમારા પાસે ન્યૂઝ સૌથી છેલ્લા આવે છે. There are many intelligent people sitting in the market and enjoying the benefit. So you are the person who is getting the last news, right? તો તમને ખબર હતી કે ભાઈ, માર્કેટમાં એક અનુમાન હતું કે 25 બેસિસ પોઈન્ટ રેટ કટ આવશે, તો you had to trade accordingly, right? એક મિનિટ, હા જરા. તો that was expected. હવે અનએક્સપેક્ટેડ શું થયું કે જ્યાં યુએસ માર્કેટ 2.5 થી 3.5%, ડાઉ જોન્સ, નાસ્ડેક, એસએનપી, હું બધાનું કમ્પેરિઝન કરું તો 2.5 થી 3.5% જેવું ઘટ્યું છે.
What was it? Powell સાહેબે જે ગાઈડન્સ આપ્યું છે કે આ વખત તો હું કરી દઉં છું 24માં, but now don't expect four rate cuts in 25. જે પહેલા પ્રોજેક્ટેડ હતું કે ભાઈ 4 1% in four cuts, તો કે no, it will be only two rate cuts and that too of 20.25 basis point. એટલે જે 1 ટકાની ગણતરી હતી એ અડધા ટકાની થઈ ગઈ. જે ચાર રેટ કટ હતું એ બે રેટ કટ થઈ ગયું, 25, ઇવન 26માં બી. Second thing, inflation. અત્યારે inflation is 2.4 something. તો હવે અનુમાન એ આવે છે કે inflation would be around 2.45% or max on the lower side to 2%. જે ઇન્ફ્લેશન તમારું 4% સુધી જતું રહ્યું હતું અને 4 ટકાથી તમે ઘટાડીને 2.5% સુધી લાવ્યા, 2.40 સુધી લાવ્યા. હવે તમે કહો છો કે ના, ઇન્ફ્લેશન હવે અહીંયા જ રહેશે, મેક્સિમમ હવે નીચે આવશે તો અડધો ટકો. તો which was not accepted. Home sales ના આંકડા, it has not increased as such, જે ખાસ they wanted investors. So all these things, એને આ ન્યૂઝ બેઝ વાત કરું છું, has created market to come down. ત્યાં પ્રોફિટ બુકિંગ પણ તમે જુઓ તો યુએસ માર્કેટ વધ્યો છે બી સારું. તો દેખીતી વસ્તુ છે, you got some profit booking plus this negative news, all this combine together તમને યુએસ માર્કેટ નેગેટિવ દેખાયો છે અને એની ઇમ્પેક્ટ આપણને બીજા બધા માર્કેટમાં જોવા મળે છે, ખાસ કરીને ઇન્ડિયન માર્કેટમાં બી. ઇન્ડિયન માર્કેટ કારણ કે ઓલરેડી આટલું ઘટી રહ્યું છે આટલા સમયથી, તો quite possible we may not see that impact. હકીકતમાં તો જે રીતના ઘટ્યું છે તો we should see it should be around 800 points minus in Nifty. નિફ્ટીમાં 800 point ઘટાડો આવવો જોઈએ, જે રીતના ઘટાડો ત્યાં જોવા મળ્યો છે, રાઈટ? તો 800 પોઈન્ટનો ઘટાડો આવવો જોઈએ. હાલના તબક્કે આપણે ગિફ્ટ નિફ્ટી જોવા જઈએ તો 350 પોઈન્ટનો ઘટાડો છે. તો હજી એ રિયલ એ ઇમ્પેક્ટ જે કહીએ કન્વર્ઝન વાળું, એ આપણને જોવા નથી મળ્યું, but still we have this decline and I don't know what will happen. Let the market open. થોડુંક ઓબ્ઝર્વ કરીશું કલાક માટે. કેમ મેં આ સ્ટેટમેન્ટ પાસ કર્યું છે, I don't know what will happen? The reason is market ઓવરસોલ્ડમાં છે. હવે ઓવરસોલ્ડ નો મતલબ એ નથી કે બસ અહીંયાથી માર્કેટ બાઉન્સ જ થશે. ના, that doesn't mean. Chances છે, 90% ચાન્સીસ છે, 98% ચાન્સીસ છે કે માર્કેટ આજે જે લો બનશે ત્યાંથી બાઉન્સ થશે, 98%. પણ 1-2% ચાન્સીસ એ બી છે કે ઓવરસોલ્ડમાં માર્કેટ ઓવરસોલ્ડ જ રહે.
હવે આપણું યુએસ માર્કેટ બપોરે જ્યારે ઓપન થશે unofficially, what will it react is more important. How will it react? જો યુએસ માર્કેટ હવે અહીંયાથી બાઉન્સ થશે તો એવરી ચાન્સીસ આપણો માર્કેટ બી વ્યવસ્થિત બાઉન્સ થશે, or else, yes, we are also heading downward. હવે આ વાત થઈ ગઈકાલના, મીન્સ આપણા માર્કેટ પત્યા કે ગઈકાલે આપણે શો કર્યો છે અને આજ અત્યાર સુધીનું જે હલચલ જે થઈ છે એ. ઇન જનરલ મેં આપને બહુ પહેલા વાત કરી હતી કે માર્કેટમાં તેજી નથી દેખાતી. વોરન બફે ઇન્ડિકેટર જે છે એ ખાસ નેગેટિવ સંકેત આપે છે. વોરેન બફે હજી કેશમાં બેઠા છે. એમના ઇન્ડિકેટર પ્રમાણે we were overvalued at that time. As on time, still we are fairly valued. Overvalued અને હવે fairly valued. કહેવાનો મતલબ કે still we are overvalued, but હવે એ શબ્દ બદલાઈ ગયો. ઓવરવેલ્યુડની જગ્યાએ ફેરલી વેલ્યુડ. એ બંનેમાં અંતર છે. શબ્દોમાં તમારે સમજવાની જરૂર છે. ફેરલી વેલ્યુડ મીન્સ જે 100 નો એક બાર હોય, જે એવરેજ મીન નો બાર હોય, એનાથી થોડુંક ઉપર છે. પહેલા આપણે બહુ ઉપર હતા. પહેલા it was 140, હવે it is 109. જે રીતના જીડીપી ગ્રોથ ઘટ્યું છે, આપણે જીડીપી ગ્રોથ શું એક્સપેક્ટ કરતા હતા? 6.5, 7. આવ્યું શું? 5.4. માર્કેટ પણ તમારું ઘટ્યું છે. હવે માર્કેટ હજી વધારે ઘટશે તો હવે શું આજે what would be the ratio એ જોવાનું રહેશે. તો once it starts coming below 100, yes, પછી we could say કે yes, now is the time કે હવે તમે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરો. બટ ટિલ that time તો ફેરલી વેલ્યુડ છે. ફંડ આવવું જોઈએ. હવે ફંડ કઈ રીતના આવે? માર્કેટમાં પૈસા બી તો જોઈએ ને. આ બધી વસ્તુ ઉપર જાય, તે થાય, બધું પૈસા જોઈએ, ઘણી બધી વસ્તુ જોઈએ. આજે તો શિવમ, કદાચ હું કહું કે મારે મેક્રો જ વાત કરવાની છે, લેવલ્સની વાત કરવાની છે જ નહીં, કારણ કે માર્કેટ જે રીતના દેખાઈ રહ્યું છે, 350 પોઈન્ટ નીચે ખુલે છે, તો કયા લેવલ્સ મારે આપવા? તો એક જનરલ વાત કરું કે માર્કેટમાં લિક્વિડિટી આપણા સરકારની, આપણા સેન્ટ્રલ બેંકની જ ગણીએ આપણે, બીજાની લિક્વિડિટીની આપણે વાત જ ના કરીએ. તો એક ટાઈમે આપણી લિક્વિડિટી ઓછી હતી. સરકારે, સેન્ટ્રલ બેંકે જે લિક્વિડિટી માર્કેટમાં રાખી હતી, દાખલા તરીકે 1 કરોડ હતી, એક એક્ઝામ્પલમાં વાત કરું છું, 1 કરોડ હતી, તો ત્યાં નોટો છાપીને લિક્વિડિટી 2 કરોડ કરી. એટલે શું થયું? 1 કરોડ અને 2 કરોડ લિક્વિડિટી તમારી ડબલ કરી, માર્કેટમાં ફંડ આવી ગયું. ફંડ આવી ગયું એટલે everything started moving up, cycle ચાલી.
એન્ડ સાયકલ ચાલી એટલે આપણું માર્કેટ એ વખતે એન અમાઉન્ટ હતું, એ હવે એન સ્ક્વેર થઈ, એન ડબલ થઈ ગયું, રાઈટ? એ દેખીતી વસ્તુ છે, કેમ કે અહીંયા લિક્વિડિટી આવે એટલે અહીંયા તમારું માર્કેટ વધે. હવે એક પ્રોબ્લેમ અહીંયા નડી રહ્યો છે ભારતને, ખાસ કરીને સેન્ટ્રલ બેંક, રેટ કટ. વિશ્વમાં બધા રેટ કટ કરી રહ્યા છે. યુએસ કરે છે, ઈસીબી એ કર્યું છે, જપાન આજે સ્ટેબલ રાખ્યું છે. જપાનમાં રેટ કટ આજે સ્ટેબલ છે, અત્યારે જે અનાઉન્સમેન્ટ આવ્યું છે. તો આપણો India શું કરે છે? આરબીઆઈ શું કરે? સેન્ટ્રલ બેંક આપણી એમને બી સ્ટેબલ જ રાખ્યું છે. They are also not decreasing. કેમ ડિક્રીઝ નથી કરતા? કેમ કે રેટ કટ જો ડિક્રીઝ કરશે તો પ્રોડક્શન, મેન્યુફેક્ચરિંગ કંપની વાળાને ફાયદો છે, એમને ફાયદો છે, બટ ફૂડ ઇન્ફ્લેશન, ફૂડ, ખાદપાન, એ ઇન્ફ્લેશન લાસ્ટ જીડીપીમાં તમે જુઓ તો એક્યુટ આવ્યું છે, બહુ વધીને આવ્યું છે. તો આ જો રેટ કટ થશે તો ફૂડ ઇન્ફ્લેશન હજી વધશે, which is not good, which is not good, કેમ કે આપણા India માં મેજોરિટી લોકો રોજનું કમાઈને રોજે ખાતા હોય છે અને જો આ મોંઘવારી આ વધે તો તમારું ઇન્ફ્લેશન હજી વધશે, ઘટશે નહીં. અને રેટ કટ જો આવશે તો રેટ કટમાં, જી હા, મેન્યુફેક્ચરિંગ, પ્રોડક્શન, કેપેક્સ વાળાને થોડોક ફાયદો થશે, પણ 25 બેસિસ પોઈન્ટમાં શું ફાયદો થશે? It should be on a good scale. તો ઓલ this confusion એ રોકી રહ્યું છે રેટ કટને. તો જ્યાં સુધી રેટ કટ નહીં આવે ત્યાં સુધી તમને જે કંપનીઓ છે, મેન્યુફેક્ચરિંગ, પ્રોડ્યુસિંગ વાળી જે કંપનીઓ છે, ત્યાંથી તમારું પ્રોફિટ જે છે ને સ્ક્વીઝ થઈ જશે. કઈ રીતના પ્રોફિટ વધારે? પ્રોફિટ બધું જ હવે તો રેટ કટથી જ એમને પ્રોફિટ દેખાશે, બાકી અધરવાઇઝ how will it? કેમ કે કન્ઝમ્પશન બી દિવસે દિવસે ઘટતું જાય છે, કેમ કે ફૂડ ઇન્ફ્લેશન વધે છે તો લોકોનો ખર્ચો ફૂડ ઇન્ફ્લેશનમાં જાય છે, એ બીજી એક્ટિવિટીમાં નથી જતો. તમે જોઈ લો કાર સેલ્સ, રાઈટ? તો કેટલી ગાડીઓ થઈ, મેન્યુફેક્ચર થયા છે, બટ વાહનમાં રજીસ્ટ્રેશન કેટલું થાય છે? આપણે ગઈકાલે એની ચર્ચા કરી. સો હવે આ એક સ્ક્વીઝ થશે તો what will happen? Market range bound with negative bias. Market range bound, હું એમ નથી કહેતો ઉપર નહીં આવે, ઉપર આવશે, એક રેન્જ સુધી આવશે. હમણાં જે હાઈ બની ગયો, તમે એ હવે એને કન્સિડર કરો. 24,800 તમે જુઓ, એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બની ગયું છે. તો હવે 24,800 ને આપણે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ કરીશું. હવે ઓલ ટાઈમ હાઈ ને આપણે ઢાબુ ભૂલી જાઓ, એ રેઝિસ્ટન્સ આપણે ભૂલી જાઓ. હવે તો હવે 24,800 તમારા માટે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ થશે and market will come down. ક્યાં સુધી આવે છે? 23,000, maybe below that. Let's see ક્યાં સુધી આવે છે, એની બી ચર્ચા કરીશું આપણે, સમય આવશે એટલે. કહેવાનો મતલબ એ છે કે આપણો market range bound with negative bias till all these things gets cleared up, right? તો તમે માર્કેટમાં બી સમજી ગયા કે માર્કેટમાં એવી ડ્રાસ્ટિક બુલિશનેસ આપણને કદાચ જોવા નહીં મળે. We need some good strong steps from the government. Government means government અને ગવર્મેન્ટની બોડીઝ કઈ રીતના આગળ પ્લાન કરી રહી છે, આગળ આવી રહ્યા છે. ટેક્સ, ગયા બજેટમાં આપણા વિત્ત મંત્રી, ફાઇનાન્સ મિનિસ્ટર હેડ કમેન્ટેડ કે મારે તો ટેક્સ લેવું જ નથી, પણ ગવર્મેન્ટને પૈસાની જરૂર છે એટલે ગવર્મેન્ટ ટેક્સ માંગે છે. મારે તમે શબ્દોને વાંચો. હું તો ઈચ્છું છું કે ટેક્સ જ ના હોય, કે મારે ટેક્સ નથી જ લેવો, નથી ઇમ્પ્લિમેન્ટ કરવો, પણ ગવર્મેન્ટને જરૂર છે, સરકારને જરૂર છે એટલે હું ટેક્સ લગાડું છું. એક બાજુ તમને સંકેત આપે છે કે I don't want to tax you people, but capital gain tax chances છે એ વધી જાય, મે બી ત્યાંથી લે, બટ ઇનડાયરેક્ટ ટેક્સ હમણાં જ કદાચ ફરી પાછું જીએસટી હમણાં આવી જશે 2-3 દાડામાં વધારવાની વાત. ઇનડાયરેક્ટ ટેક્સ, આ જીએસટી જો ઘટાડવાનું શરૂ કરે ને, it would be positive, it would be positive. Indirect tax should be reduced, હજી ઘટવું જોઈએ. કેપિટલ ગેઇન ટેક્સ, ઓકે, તમે આ વસ્તુ લીધી છે, એમાં તમે કમાયા છો, ઓકે, એમાં તમે લો છો, સમથિંગ ડિફરન્ટ, ઓકે. એમાં બી ખરેખર તો ના, જે taxing should be some stabilize on a lower level, તો માર્કેટ મે કમ અપ, તો ચાન્સીસ દેખાય છે. જો હવે આ બજેટમાં what will happen, let's see. સરકાર હવે શું સ્કીમ લાવે છે, શું થોટ પ્રોસેસથી આવે છે, let's see, right? તો ઘણી બધી વસ્તુઓ અત્યારે ઉલઝનમાં, મૂંઝવણમાં છે ઘણું. અચ્છા, બીજી એક પોઈન્ટ જે આરબીઆઈ અને ગવર્મેન્ટ બંનેને ટેન્શન કરે છે. ઓન એન એવરેજ આપણે જોવા જઈએ તો ડોલર અને INR, USD INR, INR on an average 4% ઘટે છે દર વર્ષે.
INR on an average 4% weak થાય છે ઓન એન એવરેજ. હવે તમે જોઈ લો, હવે સમય આવશે, કારણ કે ઘણા ટાઈમથી it was range bound. Now Trump સાહેબ આવશે, હવે જો શું કરે છે, તો આઈએનઆર ડેપ્રિશિએટ થશે. આઈએનઆર ડેપ્રિશિએટ થશે, અગેન એ તમારા ઇન્ફ્લેશનને વધારશે, because we are import oriented country. આપણે ઇમ્પોર્ટ વધારે કરીએ છીએ. મે બી આ ડેપ્રિશિએટ થશે એટલે આપના IT સેક્ટરને લાભ થશે, એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઓને લાભ થશે, ત્યાં પ્રોફિટ વધારે દેખાશે. તો બીજી બાજુ ક્યાંક ખર્ચો બી વધશે, ક્રૂડમાં ભાવ વધી જશે. So all these things would be possible. તો there are many things. Macro economics જ્યારે આપણે જોવા જઈએ, આપણે વિચારવા જઈએ, તો there are many hurdles rather, બહુ હર્ડલ છે. આપણે જે પ્રમાણની તેજી છેલ્લા 4 વર્ષમાં જોઈ છે, આ કોરોના પછી જે જોઈ છે, હવે થાકી છે, હવે માર્કેટ થાક્યો છે. તો now let the market take a breath, settle થવા દો. નોર્મલી કોન્સોલિડેશન પીરિયડ જે છે, મીન્સ જ્યારે બી, સી, બેસિકલી લોંગ ટર્મમાં તો આપણે તેજીના મૂડમાં છીએ, રાઈટ? લોંગ ટર્મ આપણે તેજીના મૂડમાં છીએ, તો એ તેજીના મૂડમાં આપણે 2000થી ગણો કે 2006 થી ગણો, તમે જ્યારથી બી તમે આ તેજીની શરૂઆત કરો કે ભાઈ અહીંયાથી શરૂઆત થઈ છે, તો જ્યારે જ્યારે કોન્સોલિડેશન ફેઝ આપણે જોયો છે ને, એ 1થી 2 વર્ષનો જોયો છે, minimum 1 year, maximum 2 year, એટલે અરાઉન્ડ તો 1થી 2 વર્ષનો કોન્સોલિડેશન ફેઝ આપણે જોયો છે. હવે હું એમ કહું કે on the current scenario, right, તો કરંટ સિનારીઓ આપણે છેલ્લા 8, 9, 10 મહિનાથી આપણે કોન્સોલિડેશન જોઈ રહ્યા છીએ એમ કહેવાય. નો ડાઉટ, હાઈ 4 મહિના પહેલા બન્યો છે, but still I would consider, કેમ કે આપણે એ લેવલ ઉપર જ ટ્રેડ કરીએ છીએ, એટલે હું 8-10 મહિના ગણું છું કે 8-10 મહિનાથી આપણે એક રેન્જમાં જ છીએ કે હજી એ રેન્જમાં જ આપણે ટ્રેડ કરી રહ્યા છે. ઉપર જાય છે, નીચે આવે છે, અને because we are on the long side, means trend line positive છે વેરી લોંગ ટર્મ વાળા માટે, તો we consider it as a consolidation phase. તો એવરી પોસિબિલિટી હજી 2025 જે છે, it will be more on a consolidation side. Stock specific તમારે કામ કરતા રહેવું પડશે. સ્ટોક્સ તમારે સિલેક્ટ કરવા પડશે કે કયા સ્ટોક્સમાં તમને સેલ્સ દેખાય છે, ગ્રોથ દેખાય છે, કયો સ્ટોક્સ તમને ઓલ the parameters satisfy કરીને આપને કંઈક રિઝલ્ટ આપે છે, એ જ કંપનીઓ ચાલશે. એલ્સ બધી કંપનીઓ, they would be on the lower side. તો નિફ્ટી એક ઇન્ડાઇસિસ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરું તો નિફ્ટી જે 12-13 ટકાનું રિટર્ન નોર્મલી આપે છે, રાઈટ? હવે આવતા વર્ષે, મીન્સ I think so કે આ વર્ષનું આપણે ગણવા જઈએ તો પોસિબિલિટી 4-5 પર્સન્ટની આસપાસ આપણે ગણતરી રાખીએ કે it would be 4-5%. So નિફ્ટીમાં જો 5 ટકાનો જ તમને રિટર્ન મળે અને નોર્મલી આપણને 12-13% મળવો જોઈએ, કારણ કે bank interest is higher than the expected Nifty appreciation. So who will come and invest in Nifty? So investment will be more on the gilt side in India or else precious metal. Right? Precious metal આપ સમજી ગયા, સોના ચાંદી મેટલ્સમાં. તો પોસિબલ ત્યાં તમને એક પોઝિટિવ મુવમેન્ટ તમને જોવા મળે. એટલે મેં તમને ઓવરઓલ મેક્રો જનરલ વાત કરી છે, કારણ કે આજે માર્કેટમાં જે રીતના ગેપ ડાઉન થાય છે તો it is not sensible કે આપણે આ લેવલ ઉપર અત્યારે આ ટાઈમે આપણે આ પ્રિડિક્ટ કરીએ. Now all the predictions would be at 10:15, કલાક પછી, કારણ કે જે રીતના મુવમેન્ટ છે તો પહેલા કલાક તો માર્કેટને આ એબ્ઝોર્બ કરવા દો, રિટેલર શું કરે છે. કે એફઆઈઆઈ ડીઆઈઆઈ, મેં તમને એ બી વાત કરી હતી કે they want the market to come down. એ લોકોની જે પોઝિશન છે એ પોઝિશન શોર્ટ તરફી વધારે હતી અને FII have not gone on leave. જે આપણે ગણતરી કરતા હતા કે 15 તારીખ સુધી એ લોકો ઝીરો કરીને જતા રહેશે, તો ના. તો FII, proprietary traders, they want the market to come down અને માર્કેટ નીચે આવ્યું છે. Retailers were on the long side. Retailers આજે ફિક્સમાં છે, દેખાઈ રહ્યું છે, એવું લાગી રહ્યું છે. Let see, એક કલાકમાં ખબર પડશે, એક કલાકમાં કે ઓર એલ્સ આજના તારીખમાં ખબર પડશે કે શું થાય છે કાલથી. Okay, again we can restart new trades or new possible instruments એ કઈ રીતના ઇફેક્ટિવ થાય. પણ આજે પ્રિફરેબલી તમે માર્કેટ જુઓ અને જેટલા વ્યક્તિઓ, જેટલા દર્શક મિત્રોએ આપણને ફોલો કર્યા છે અને આપણને સાંભળ્યું છે અને સાંભળીને સમજ્યા છે, મને મેસેજીસ આવે છે તો સમજ્યા છે, they all will be happy. આજે મને આશીર્વાદ આપશે કે હરેશભાઈ, યસ, અમે આપના ગાઈડન્સ પ્રમાણે અમે હેજિંગ કર્યું છે. એક વાત, જો હેજિંગ નથી કરતા અમને આવડતું તો અમે બજારથી દૂર રહ્યા છે, બીજી વાત. તે બધા એક નુકસાન ના કરો એ બી એક પ્રોફિટ છે. એક્ઝેક્ટલી આજે આપ I think it's an D day. Enjoy કરો આજનો દિવસ આરામ કરીને. Let's see, screen જોઈને આપણે ખુશ રહીએ કે યસ, અને તમને મોકો મળે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં તો ત્યાં તમે ટ્રેડ કરો. શિવમ, આજે મેક્રો ચર્ચા કરી છે, જનરલ ચર્ચા કરી છે, તો મારું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ માર્કેટમાં છે નહીં. જી, અમારા મિત્ર, મારા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ, મારો ફેમિલી મેમ્બર, એ લોકો માર્કેટમાં ઇન્ટરેસ્ટેડ છે, કેમ કે મારી ફેમિલી ઇન્વોલ્વ છે સ્ટોક માર્કેટમાં, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. આવતીકાલે ફરી મળીશું આજના રિએક્શન્સ જોઈને માર્કેટમાં, અને આવતીકાલે નવેસરથી આપણે કંઈક જોઈએ, માર્કેટ લેવલ્સ આપવા જેવા હશે તો આપણે શ્યોરથી આપણે લેવલ્સ પણ આપણા દર્શક મિત્રોને આપીશું. Thank you, આવતીકાલે ફરી મળીએ.
આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.